જી હા, સિંગણપોર પોલીસે પોલીસને હાથ લાગી છે મોટી સફળતા. પચાસ બોગસ માર્કશીટ સાથે એક વ્યક્તિની અટકાયત કરાઈ છે. અલગ અલગ રાજ્યોની પોલીસની ટીમ આ કેસમાં સામેલ છે. કૌભાંડમાં અનેક મોટા માથા જોડાયેલા હોવાની શંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે ફોનલાઈન પર. ચેતન, બોગસ માર્કશીટનું મોટું કૌભાંડ સામે આવ્યું છે, શું આ સમગ્ર મામલો શું રહ્યો?
જી, ખાસ કરીને આજના જે યુગ ચાલી રહ્યો છે, ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે તેમને વિદેશ મોકલવા માટે માતા પિતા તલપાપડ થતા હોય છે, ત્યારે આવા માતા પિતા ક્યાંક ને ક્યાંક છેતરાયા હોવાની ઘટના સુરતમાં સામે આવી છે. વિદેશ જવા માટે તેમજ સરકારી કામ માટે જુદા જુદા કોર્સ માટે જરૂરિયાત જે માર્કશીટ હોય છે તે નકલી બનાવવાનો એક મસ્ત મોટું કૌભાંડ હાલમાં સિંગણપોર પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને જો વાત કરીએ તો રાજ્યની અલગ અલગ જે યુનિવર્સિટી છે તેની માર્કશીટ તૈયાર કરવામાં આવતા હતા અને જે વિદ્યાર્થીઓ છે, જે યુવાનો છે તેને વિદેશ મોકલવામાં આવતા હતા. મહત્વની વાત છે કે સિંગણપોર પોલીસે આ સમગ્ર જે કૌભાંડ છે તેમાં એક આરોપીની ધરપકડ કરી છે અને પચાસ જેટલી જે નકલી જે માર્કશીટ છે તે પણ કબજે કરવામાં આવી છે. હાલ આ જે સમગ્ર જે કૌભાંડ છે તેમાં મોટા ગજાના લોકો સંડોવાયેલા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથોસાથ આ કૌભાંડમાં અલગ અલગ જે ટીમો છે તે ટીમો બનાવવામાં આવી છે અને અલગ અલગ રાજ્યોમાં મોકલવામાં આવી છે. સૌથી મહત્વની વાત છે કે એક માર્કશીટ માટે સાઠ હજારથી વધુની જે રકમ છે તે ચૂકવવામાં આવી હતી. હાલમાં પોલીસે જે એક આરોપીની ધરપકડ કરી છે તેને કોર્ટમાં રજૂ કરી વધુ રિમાન્ડની માંગણી કરવામાં આવી છે.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.
તો આ તરફ બનાસકાંઠાના બે ગામના લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. અવાડા અને અરણીવાડા.